ઉમરેઠ મામલતદાર કચેરી સહિત ગ્રામ્ય વિસ્તારમાં પંચાયત કચેરી ખાતે નિઃશુલ્ક રેશન કાર્ડ KYC સુવિધા ઉપલબ્ધ. ઘરે બેઠા મોબાઈલ એપ્લિકેશનથી પણ રેશન કાર્ડ ધારક રેશન કાર્ડ KYC કરી શકે છે. રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરવાનું અમલમાં આવ્યું છે, ત્યારથી રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવવા માટે સ્થાનિક મામલતદાર કચેરી તરફ ઘસારો કરી રહ્યા છે, જેને પગલે મામલતદાર કચેરી સહિત ગ્રામ્ય કક્ષાએ જે પંચાયતમાં અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા ઘરે બેઠા રેશન કાર્ડ ધારક પોતાની જાતે ઈ કેવાયસી કરી શકે છે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ઉમરેઠ મામલતદાર કચેરીના સૂત્રોના જણાવ્યા મુજબ, છેલ્લા ઘણા દિવસોથી રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવવા મામલતદાર કચેરીએ ઘસારો કરી રહ્યા છે, જેને પગલે ટોકન સિસ્ટમ દ્વારા રેશન કાર્ડ ધારકનું નિઃશુલ્ક ઈ કેવાયસી કરવામાં આવી રહ્યું છે. રેશન કાર્ડ ધારકોનો સમય ન બગડે તે માટે જે તે પંચાયતની કચેરીમાં પણ રેશન કાર્ડ ધારક ઈ કેવાયસી કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી ગ્રામ્ય વિસ્તારના નાગરિકોએ પોતાના રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવા માટે પોતાના પંચાયત કચેરીનો સંપર્ક કરવા અપીલ કરી હતી. ઉમરેઠ શહેર વિસ્તારના રેશન કાર્ડ ધારકોને મામલતદાર કચેરી ખાતે પુરવઠા શાખામાં અને My ration card mobile application દ્વારા પણ ઘરે બેઠા રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવા અનુરોધ કરાયો. ઉલ્લેખનીય છે કે એક વર્ષ સુધીના સમયગાળામાં કોઈ રેશન કાર્ડ ધારકે અનાજ નહીં લીધું હોય તે રેશન કાર્ડ સાયલન્ટ કરી દેવામાં આવશે. ત્યારબાદ ઈ કેવાયસી રેશન કાર્ડ ધારક નહીં કરાવે તો તેઓને મેડિકલ સહિતની વિવિધ સુવિધાઓ લેવામાં મુશ્કેલીઓ થઈ શકે છે.
KYC બાબતે સાહેબ, કેટલા કરવામાં આવે છે અને શું શું છે અને કઈ કઈ રીતે કરવામાં આવે છે KYC?
KYC આપણે ટોટલી ત્રણ રીતે કરી શકીએ છીએ. સૌથી પહેલાં તો મોબાઈલમાં my ration એપથી કરી શકો. આપણે પોતાની રેશન કાર્ડની ડિટેલ નાખવાની છે, જે આધારથી લિંક હોય છે અને આધારથી ઓટીપી જાય છે અને એ રીતે કરી શકો છો. એ સિવાય તમે જે તે ગામના પંચાયત ખાતે જઈને વીસી દ્વારા પણ કરી શકો છો. એ સિવાય મામલતદાર કચેરી ખાતે આવીને પણ કેવાયસી કરાવી શકો છો.
ઉમરેઠના સંદેશો શું કહેવા માંગશો, ઉમરેઠ તાલુકાને, ઉમરેઠ શહેરને, જનતાને?
ઉમરેઠ તાલુકાના સંદેશો એવો છે મારો કે ગ્રામ પંચાયત ખાતે વીસીની ત્યાં જઈને જો તમે કરાવો છો તો તમારે ત્યાં સ્થાનિક લેવલે જ કેવાયસી થઈ જતું હોય છે અને તમારે તાલુકા મથક પાસે આવવાનો ધક્કો થતો નથી.
અને મોબાઈલ એપમાં?
મોબાઈલ એપ દ્વારા તમે જ્યારે બી કરવા માંગો છો ત્યારે સૌથી પહેલાં તો તમારું રેશન કાર્ડ છે એ આધાર સાથે મેપ હોવું જોઈએ, જેથી તેમાં ઓટીપી આવી શકે.
એવી રીતે સરળ થઈ જાય.
હા, સરળતાથી થઈ શકે છે.